બોટાદ નગરપાલિકાની ચોત્રીસ બેઠકો ઉપર મતદાનની પ્રક્રિયા સવારથી પ્રારંભ થઈ છે. ઓગણસિત્તેર જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થવાનું છે. અગિયાર મહિના માટે મધ્યસ્થ ચૂંટણીમાં સવારથી લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા હતા. જો કે મતદાતાઓમાં નિરસતા જોવા મળતી હતી. બોટાદ નગરપાલિકાના અગિયાર વોર્ડ પૈકી ચુમ્માલીસ બેઠકો છે, જેમાં દસ બેઠકો બિનહરીફ થઈ છે. ત્યારે ચોત્રીસ બેઠકો ઉપર સવારથી શરૂ થયેલા મતદાનમાં અંદાજિત નેવું હજાર જેટલા મતદાતાઓ સિત્યોતેર બૂથ ઉપર મતદાન કરવાના છે. વૃદ્ધ મતદારો સહિત મતદાન કરવા પહોંચ્યા હતા. જો કે બોટાદ નગરપાલિકામાં સવારે સાતથી બપોરના એક સુધીમાં તેર પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન નોંધાવવા પામ્યું છે.
ચારસો છાસઠ.
તમે આપી દીધું.